નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ. આજે આપણે વાત કરવાના છીએ અમેરિકાના હુમલા બાદ પીએમ મોદી ઈરાનના રાષ્ટ્રપતિને કર્યો ફોન, જાણો શું થઈ વાત. તો ચાલો સંપૂર્ણ માહિતી મેળવીએ, તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં અમેરિકા વચ્ચે પડી ગયું છે. અમેરિકન વાયુસેનાના B-2 bomber વિમાનોએ ગઈકાલે રાત્રે ઈરાનના ત્રણ મુખ્ય પરમાણુ સ્થળો પર મોટા પાયે હવામાન હુમલા કર્યા. આ ઘટનાના થોડા કલાકો પછી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયાનની સાથે ફોન પર વાત કરી છે. પીએમ મોદીએ ઈરાનના રાષ્ટ્રપતિ સાથે વાત કરી. પીએમ મોદીએ એક્સ પોસ્ટ દ્વારા માહિતી આપી છે. તેમણે લખ્યું, મેં ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયાન સાથે વાત કરી છે. અમે વર્તમાન પરિસ્થિતિ પર વિગતવાર ચર્ચા કરી છે. મેં લશ્કરી સંઘર્ષ પર ઊંડી ચિંતા વ્યક્ત કરી અને તણાવ ઘટાડવા માટે સંવાદ અને રાજદ્વારી માર્ગ અપનાવવા માટે મારા આહ્વાનને પુનરાવર્તિત કર્યું છે. મેં પ્રાદેશિક શાંતિ, સુરક્ષા અને સ્થિરતાની વહેલી તકે પુનઃસ્થાપનાની માંગ કરી છે. ઈરાનના પરમાણુ સ્થાનો પર હવાઈ હુમલા. ઈરાનના વિદેશ મંત્રી સઈદ અબ્બાસ અરાઘચીએ રવિવારે ઈરાનના પરમાણુ સ્થાપનો પર હવાઈ હુમલા કરવા બદલ અમેરિકાની નિંદા કરી અને તેને આંતરરાષ્ટ્રીય કાયદા, સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટર અને પરમાણુ અપ્રસાર સંધિનું ગંભીર ઉલ્લંઘન ગણાવ્યું છે. એક્સ પર પોસ્ટ કરાયેલા કડક શબ્દોમાં લખાયેલા નિવેદનમાં અરાઘચીએ યુએન સુરક્ષા પરિષદના કાયમી સભ્ય અમેરિકા પર શાંતિપૂર્ણ પરમાણુ સ્થાપનાને નિશાન બનાવીને ગુનાહિત વર્તન કરવાનો આરોપ લગાવ્યો છે. આજ સવારની ઘટનાઓ ઉશ્કેરણીજનક છે અને તેના લાંબા ગાળાના પરિણામે આવશે, ઈરાની વિદેશની મંત્રીએ એક પોસ્ટમાં કહ્યું છે. સંયુક્ત રાષ્ટ્રના સભ્યોએ યુદ્ધને ખતરનાક ગણાવ્યું છે. સંયુક્ત રાષ્ટ્રના દરેક સભ્યોએ આ અત્યંત ખતરનાક અસ્તિત્વ અને ગુનાહિત વર્તન અંગે ચિંતિત રહેવું જોઈએ. યુએન ચાર્ટરની જોગવાઈઓનો ઉલ્લેખ કરતા અરાઘચીએ એમ પણ કહ્યું છે કે ઈરાન સ્વ બચાવના પોતાના અધિકારનો ઉપયોગ કરવા માટે તમામ વિકલ્પો અનામત રાખે છે. વિદેશી મંત્રીના પણ પદ પછી ઈરાનના વિદેશી મંત્રાલયે પણ હુમલાઓની સખત નિંદા કરી છે. તેમણે તેની સાર્વભૌમત્વ પર સીધો હુમલો ગણાવ્યો છે અને યુએન સુરક્ષા પરિષદ અને આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીને તાત્કાલિક પગલાં લેવા હાકલ કરી છે. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ. આજે આપણે વાત કરવાના છીએ અમેરિકાના હુમલા બાદ પીએમ મોદીએ ઈરાનના રાષ્ટ્રપતિને કર્યો ફોન, જાણો શું થઈ વાત. તો ચાલો સંપૂર્ણ માહિતી મેળવીએ, તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે ચાલી રહેલા યુદ્ધમાં અમેરિકા વચ્ચે પડી ગયું છે. અમેરિકન વાયુસેનાના B-2 bomber વિમાનોએ ગઈકાલે રાત્રે ઈરાનના ત્રણ મુખ્ય પરમાણુ સ્થળો પર મોટા પાયે હવામાન હુમલા કર્યા. આ ઘટનાના થોડા કલાકો પછી ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયાનની સાથે ફોન પર વાત કરી છે. પીએમ મોદીએ ઈરાનના રાષ્ટ્રપતિ સાથે વાત કરી. પીએમ મોદીએ એક્સ પોસ્ટ દ્વારા માહિતી આપી છે. તેમણે લખ્યું, મેં ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પેઝેશ્કિયાન સાથે વાત કરી છે. અમે વર્તમાન પરિસ્થિતિ પર વિગતવાર ચર્ચા કરી છે. મેં લશ્કરી સંઘર્ષ પર ઊંડી ચિંતા વ્યક્ત કરી અને તણાવ ઘટાડવા માટે સંવાદ અને રાજદ્વારી માર્ગ અપનાવવા માટે મારા આહ્વાનને પુનરાવર્તિત કર્યું છે. મેં પ્રાદેશિક શાંતિ, સુરક્ષા અને સ્થિરતાની વહેલી તકે પુનઃસ્થાપનાની માંગ કરી છે.
ઈરાનના પરમાણુ સ્થાનો પર હવાઈ હુમલા. ઈરાનના વિદેશી મંત્રી સઈદ અબ્બાસ અરાઘચીએ રવિવારે ઈરાનના પરમાણુ સ્થાપનો પર હવાઈ હુમલા કરવા બદલ અમેરિકાની નિંદા કરી અને તેને આંતરરાષ્ટ્રીય કાયદા, સંયુક્ત રાષ્ટ્ર ચાર્ટર અને પરમાણુ અપ્રસાર સંધિનું ગંભીર ઉલ્લંઘન ગણાવ્યું છે. એક્સ પર પોસ્ટ કરાયેલા કડક શબ્દોમાં લખાયેલા નિવેદનમાં અરાઘચીએ યુએન સુરક્ષા પરિષદના કાયમી સભ્ય અમેરિકા પર શાંતિપૂર્ણ પરમાણુ સ્થાપનાને નિશાન બનાવીને ગુનાહિત વર્તન કરવાનો આરોપ લગાવ્યો છે. આજ સવારની ઘટનાઓ ઉશ્કેરણીજનક છે અને તેના લાંબા ગાળાના પરિણામે આવશે, ઈરાની વિદેશની મંત્રીએ એક પોસ્ટમાં કહ્યું છે. સંયુક્ત રાષ્ટ્રના સભ્યોએ યુદ્ધને ખતરનાક ગણાવ્યું છે. સંયુક્ત રાષ્ટ્રના દરેક સભ્યોએ આ અત્યંત ખતરનાક અસ્તિત્વ અને ગુનાહિત વર્તન અંગે ચિંતિત રહેવું જોઈએ. યુએન ચાર્ટરની જોગવાઈઓનો ઉલ્લેખ કરતા અરાઘચીએ એમ પણ કહ્યું છે કે ઈરાન સ્વ બચાવના પોતાના અધિકારનો ઉપયોગ કરવા માટે તમામ વિકલ્પો અનામત રાખે છે. વિદેશી મંત્રીના પણ પદ પછી ઈરાનના વિદેશી મંત્રાલયે પણ હુમલાઓની સખત નિંદા કરી છે. તેમણે તેની સાર્વભૌમત્વ પર સીધો હુમલો ગણાવ્યો છે અને યુએન સુરક્ષા પરિષદ અને આંતરરાષ્ટ્રીય પરમાણુ ઉર્જા એજન્સીને તાત્કાલિક પગલાં લેવા હાકલ કરી છે.